એટલે ઉપર ટીંગાઈ બે રજનીગંધા આપી દો તો.
હાલો આપી દઉં. આ ભાઈ દસ વારી આપું કે પાંચ વારી?
બે પાંચ વારી દઈ દો ને.
ઉભા રહ્યો, ઈ પછી આપજો. પેલા એક હું જાદુગર કરીને બતાવું તમને, એક નંબર.
તમારે શું લેવું ઈ બોલો ને ભાઈ, મારે જાદુગર નથી જોવું.
અરે ભાઈ, તમે ખાલી એકવાર મારું જાદુગર જોવો, જગતની માલિકા તમે કોઈ દી જોયું ન હોય ને એવું જાદુગર બતાવું.
તું આટલું બધું કેસ તો બતાવ, જાદુગર જોઈ નાખું.
તો જોવો હવે આપણું જાદુગર. આ તમારી બે ચોકલેટ મારા ગીચામાં નાખીશ અને આના ગીચામાં નીકળશે, તો જોવો.
અરે વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ. આવું જાદુગર તો મેં મારી જિંદગીમાં ક્યાંય નથી જોયું ભાઈ.
હારું હાલ્યો તમારી ચોકલેટ, હું જાઉં છું.